આપણે આપણા ફોનમાં અવનવી એપ ઇન્સ્ટોલ કરવા માટે ટેવાયેલા છીએ. દરેક કામ માટે કોઈ નવી એપ સર્ચ કરતા હોઈએ છીએ અને એવામાં જો આપણે તૈયાર કોઈ એપ મળી જાય તો કેવું સારું. આજકાલના સમયમાં લોકો પોતાના ઘરે જે પ્રસંગો બનતા હોય છે એ પ્રસંગોની પણ હાર્ડ કંકોત્રી, એટલે કે હાર્ડ કોપીમાં આમંત્રણ કે હાર્ડ કોપીમાં કંકોત્રી મોકલે તો છે, પરંતુ એ પહેલા આપને વોટ્સએપ મારફતે પણ ઘણીવાર નિમંત્રણ મળતું હોય છે અને આ બધા નિમંત્રણો હવે થઈ રહ્યા છે ડિજિટલ. અને આ ડિજિટલ નિમંત્રણોની જે પ્રણાલી શરૂ થઈ છે એનો પણ ફાયદો ઉપાડવા માટે સાયબર અપરાધીઓ તૈયાર છે. તૈયાર છે કઈ રીતે? એ ડિજિટલ ઇન્વિટેશન જે આપને આવે છે એના બદલે હવે આપને એવા કોઈ નંબર ઉપરથી, એવા કોઈ નામથી આપને એપીકે ફાઇલ મોકલવામાં આવે છે કે આ ફાઇલ ઇન્સ્ટોલ કરશો એટલે આપને એ પ્રસંગની સંપૂર્ણ જાણકારી મળી રહેશે, અથવા તો એવી કોઈ પણ એપના નામથી તમને .એપીકે ફાઇલ મોકલવામાં આવે છે. હવે આવી .એપીકે ફાઇલ આપ જ્યારે ઇન્સ્ટોલ કરો છો, આપના ફોનનો પૂરેપૂરો ડાટા તો જતો જ રહેશે, પરંતુ શક્ય છે કે આપનું વોટ્સએપ પણ હેક થઈ જાય અને આપે જે અગત્યની બાબતો આપના ફોનમાં સ્ટોર કરી છે એ પણ કોમ્પ્રોમાઇઝ થઈ જાય. તો જે રીતે બહારનું ખાવાથી, ખુલ્લું ખાવાથી જે રીતે આપણને પેટમાં તકલીફ થાય છે, એ રીતે થર્ડ પાર્ટી એપ ઇન્સ્ટોલ કરવાથી પણ તમારા મોબાઈલ ફોનને તકલીફ થાય છે અને એની સીધી અસર તમારી અંગત માહિતીને પહોંચે છે. માટે ક્યારેય પણ થર્ડ પાર્ટી એપ ઇન્સ્ટોલ કરવી નહીં. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.